હેલો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આંબાની કલમ મૂકેલી છે. આ કલમ આપણે એકવીસ એકવીસની બેગમાં મૂકેલા. આ પોકેટ પ્લાસ્ટિક એકવીસ એકવીસનું બેગ આવે છે. તેનું વજન હોય છે સાઠ કિલોની બેગ આવે છે. તેમજ આપણી પાસે અલગ અલગ સોળની બેગ આવેલી છે, તમે જોઈ રહ્યા છો. આપણી પાસે ચો છની બેગ આવે છે, પંદર સોળની બેગ આવે છે, છ કિલોની આવે છે. તેમજ આપણી પાસે અઢારની બેગ પણ અવેલેબલ છે. અઢારની બેગ હું તમને બતાવું છું. તમે જોઈ રહ્યા છો, આ છે આપણી પાસે અઢારની બેગ. આપણી અઢારની બેગમાં આપણી પાસે કલમ અવેલેબલ છે. તમારે જો કોઈને લેવી હોય, તમારે કોઈને વાવેતર કરવું હોય આ કલમનું, તો આપણા મારા નંબર ઉપર કોન્ટેક કરજો, તમને કલમ મળી જશે. આ અઢાર અઢારની બેગ છે.
Amazing!